ભુજના રવાણી ફળિયામાં આવેલ જલારામ મંદિરે બાપા દયાળુ ગ્રુપ તથા જલારામ સત્સંગ મંડળ દ્વારા વર્ષોથી જલારામ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. આ વર્ષે પણ જલારામ મંદિરે જલારામ જયંતિની ઉજવણી ધામધૂમથી કરવામાં આવનાર છે. કાર્યક્રમ મુજબ સવારે પૂજા, બપોરે મહાપ્રસાદ અને સાંજે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે. હાલમાં વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને જલારામ મંદિરે યોજાનાર ભજન સમ્રાટ કીર્તિદાન ગઢવીનો કાર્યક્રમ રદ કરવામાં આવ્યો છે. આ અંગે બાપા દયાળુ ગ્રુપના જયેશભાઈએ chanchal news સાથે વાતચીત કરતા જણાવ્યું કે હવામાનની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સૌના હિત માટે કાર્યક્રમ રદ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, પરંતુ મંદિરના ધાર્મિક કાર્યક્રમો યથાવત રહેશે.
પૂજ્ય સંત શિરોમણી શ્રી જલારામ બાપાની 226મી જન્મજયંતિ નિમિત્તે વિશ્વભરમાં વસતા તમામ જલારામ ભક્તોને અમારા બાપા દયાળુ ગ્રુપ વતીથી જય જલારામ અને જલારામ જયંતિની ખૂબ ખૂબ શુભેચ્છા. આજે રવાણી ફરિયા મધ્યે જે વર્ષો પુરાણું ભુજનું જૂનું મંદિર કે જ્યાં આજે વર્ષોથી બાપા દયાળુ ગ્રુપ અને જલારામ સત્સંગ મંડળ દ્વારા જે ખૂબ ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવે છે, એ આ વર્ષે પણ રાબેતા મુજબ ચાલુ છે. કુદરત પાસે અત્યારે ખૂબ વરસાદની આગાહી અને લો પ્રેશરના કારણે જે તકલીફ ઊભી થઈ છે, પણ અમારું ગ્રુપ અને તમામ જલારામ ભક્તોને એક આસ્થા અને શ્રદ્ધા છે કે આવતીકાલનો જે આપણો પ્રસાદનો કાર્યક્રમ કે જે ભાવિક ભક્તો માટે હોય છે એ સુખરૂપ પૂર્ણ થશે. આવતીકાલે અમે લોકોએ આપણા ભજન સમ્રાટ કીર્તિદાન ગઢવી કે જે અમારા બાપા દયાળુ ગ્રુપ સાથે વર્ષોથી સંકળાયેલા છે, એમનો કાર્યક્રમ પણ આવતીકાલે રાત્રે રાખેલ હતો, પણ આ કુદરતી આફતના કારણે એ અત્યારે મુલતવી રાખ્યો છે. ભાઈ શ્રી કીર્તિદાનભાઈએ જે અમારા ગ્રુપ સાથે નાતો જાળવ્યો છે, અત્યારે જ 10 મિનિટ પહેલાં એમનો વિડીયો કોલ આવ્યો અને અમારા તમામ ગ્રુપ સદસ્યો સાથે એમણે જય જલ્યાણની કરી અને શુભેચ્છા પાઠવી અને આ કાર્યક્રમ નજીકના સમયમાં ભવ્યથી ભવ્ય રીતે યોજવાનું એમણે કોલ આપ્યો છે ને અમે પણ એમાં સંમત છીએ. આવતીકાલની જે જલારામ જયંતિ છે એ બાપા દયાળુ ગ્રુપ સાથે ભુજના ઘણા બધા રઘુવંશી પરિવારોના ફળિયાઓમાં પણ યોજાતી હોય છે, સાથે સાથે ભુજ લોહાણા મહાજન પણ એનું આયોજન કરતું હોય છે. તો અમે પૂજ્ય જલારામ બાપાને અમારા ગ્રુપ વતીથી પ્રાર્થના કરીએ છીએ કે જ્યાં જ્યાં પણ જલારામ બાપાનો પ્રસાદ છે, જે ફરિયાઓ છે કે ભુજ લોહાણા મહાજન છે, ત્યાં પ્રસાદરૂપી જે પ્રસાદ ભક્તોને આરોગવાનો છે એ સુખરૂપ પૂર્ણ થાય એવી અમારા તમામ ગ્રુપ વતીથી બાપાના ચરણોમાં વંદન સાથે અમે પ્રાર્થના કરીએ છીએ. અમારા કાર્યક્રમોમાં આવતીકાલે સવારે મંદિરમાં પૂજન અર્ચન, બપોરે મહાપ્રસાદ અને સાંજે સંગીતમય મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે. ફરી એક વખત આપના માધ્યમથી તમામ જલારામ ભક્તોને બાપા દયાળુ ગ્રુપ વતીથી જય જલારામ અને 226મી જન્મજયંતિની ખૂબ ખૂબ શુભેચ્છા.